સીતારામ બધાને. તો મારે આજે સીવવાનું છે બ્લાઉઝ. તો મેં બ્લાઉઝ કટિંગ કરી નાખ્યું છે, સીવવાનું બાકી છે. તો આ વ્હાઈટ કલરનું બ્લાઉઝ મારે સીવવાનું છે. તો તમે બધા મારા વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે પહેલાં સૌથી પહેલાં ભરવાની છે બોબિનની ચકડી. તો હું બોબિનની ચકડી ભરી લઉં ત્યાં સુધી મારો વિડીયો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હું બોબિન ભરું છું. તો બોબિન ભરાય છે. આ છે બોબિનની ચકડી, તો એ હું ભરું છું. આ મારું મશીન છે. મારા મશીન પર પણ જો નામ લખ્યું છે ભાવિકા. મારું નામ ભાવિકા છે એટલે મશીન પણ મારા નામનું છે, એટલે મારા નામ મેં લખી નાખ્યું છે. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. તો આ ચકડી ભરાઈ ગઈ છે. તો હવે હું ચકડી બોબિનમાં નાખી દઉં અને મશીનમાં ફિટ કરી દઉં. તો હવે હું મશીનમાં ફિટ કરી દઉં અને પછી હું દોરો પોરવી નાખું. આ રીતે દોરો પોરવવાનો હોય મશીનમાં, જેક મશીનમાં. તો હું દોરો પોરવી નાખું. દોરો પોરવાઈ જાય એટલે મારે બ્લાઉઝ સીવવાનું છે. તો આ ઉપરને નીચેનો દોરો મેં લઈ લીધો છે, બંને દોરો કાઢી નાખ્યો છે. વ્હાઈટ કલરનો દોરો, કે કે વ્હાઈટ બ્લાઉઝ છે એટલે વ્હાઈટ કલરનો દોરો મેચિંગ થશે એની સાથે, એટલે વ્હાઈટ દોરો રાખ્યો છે. તો હવે બ્લાઉઝના પાછળનો ભાગમાં ટક્સ કરવા ટક્સ લેવાના છે. તો હવે હું ટક્સ લઈ લઉં. ટક્સ સાડા ચાર પાંચ ઇંચે સિલાઈ મારી દઉં હું ટક્સમાં. તો હવે પાછળ બે ટક્સ કરવાના છે. તો બંને ટક્સ તૈયાર કરી દઉં હું. તો આ રીતે બંને ટક્સ તૈયાર કરવાના છે. એક ટક્સ થઈ ગયો છે, હવે બીજો ટક્સ તૈયાર કરવાનો છે. માપ લઈને હરખું બંને ટક્સ એક સરખા કરવાના છે. ટક્સ મેં આ સિલાઈ એક લગાવી દે પછી બીજી લગાડી દેવાની છે, કારણ કે સિલાઈમાંથી નીકળી ન જાય એટલે ડબલ સિલાઈ લગાડવાની છે. તો ડબલ સિલાઈ મેં લગાડી દીધી છે. તો આ પાછળનું ગળું તૈયાર થઈ ગયું છે. પાછા બે ટક્સ લેવાઈ ગયા છે. તો આ ગળું છે તૈયાર. તો હવે મારે આગળના ભાગ તૈયાર કરવાનો છે. એમાં પણ ટક્સ પ્રિન્સેસ કટ છે એટલે ટક્સ લેવાનો છે. તો હું ટક્સ લઈ લઉં.
તો ટક્સ લઈ લઉં. તો ટક્સ ગોળાઈમાં ધીમે ધીમે ગોળાઈ લેતી જવાની છે. બાય સુધી પહોંચીએ ત્યાં ગોળાઈ કરી લઈ લેવાની છે, એટલે પ્રિન્સેસ કટ બ્લાઉઝ થઈ જાય. ગોળાઈ આપતા આપતા ટક્સ પૂરો કરવાનો છે. પછી તેને ધારી સિલાઈ મારી દેવાની છે. ધારી સિલાઈ લગાડી દીધી છે. તો આવા બે સેમ ભાગ તૈયાર કરવાના છે મારે. બે સેમ ભાગ તૈયાર થઈ જાય પછી બાય કરવાની છે. તો આ બીજો ભાગ હું તૈયાર કરી નાખું.
ચીઠી કાઢીને મોકલી ગઈ લાગે ભાઈ.
તો હવે ટક્સ બીજામાં પણ લઈ લેવાનો છે સેમ.
પાછું
તો એમાં પણ ડબલ સિલાઈ મારી દેવાની છે. એમાં પણ વળાંક આપતો જવાનો છે. સેમ એની જેમ જ કરવાનું છે, જે પહેલાં કર્યું ને આગળનો ભાગ સેમ એ રીતે જ કરવાનો છે. તો હું સિલાઈ લગાડું ત્યાં સુધી મારા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો, આ આગળના બંને ભાગ તૈયાર થઈ ગયા છે સેમ. તો હવે બાયનો વારો આવી ગયો છે. તો હવે બાયને સિલાઈ લગાડવાની છે. જરીક સિલાઈ બાકી રહી ગઈ છે તો હું લગાડી દઉં પહેલાં તો.
દાંત આવી ગયા ને? હા, તને આવે છે ને. એથી નો બેસ્ટ. એથી નો બેસ્ટ, નો બેસ્ટ. એથી નો
તો હવે બાયનો વારો આવે છે. બાયમાં સિલાઈ લગાડી દેવાની છે.
મોટા વાગી જશે મોઢામાં.
ફોલ્ડ કરીને સિલાઈ લગાડી દેવાની છે. ફોલ્ડ કરતું જવાનું છે.
ચાલો ભાઈ.
આ રીતે બંનેમાં સિલાઈ લગાડી દેવાની છે. આ રીતે બંને બાયમાં સિલાઈ લગાડી દેવાની છે. આને પણ ફોલ્ડ કરી નાખવાનું છે. જે પહેલી બાય કરી એમ જ તે, અને સેજ આ કાપડ વધારાનું છે તો એને આપણે કટિંગ કરી લઈએ.
આ સિલાઈ લગાડી દીધી છે. તો હવે એને બ્લાઉઝમાં જોઈન્ટ કરી દેવાની છે બંને બાયને. પહેલાં તો સૌથી પહેલાં તો પાછળના ભાગ સાથે આગળના ભાગના શોલ્ડર જોઈન્ટ કરવાના છે. તો હું બંને શોલ્ડર મૂકી દઉં, પછી તેને સિલાઈ શોલ્ડર ઉપર લગાડી દઉં. તો ચાલો હું શોલ્ડર ઉપર સિલાઈ લગાડી દઉં. બંને શોલ્ડર ઉપર સિલાઈ લગાડી દેવાની છે. ડબલ સિલાઈ લગાડવાની છે, કારણ કે સિલાઈ નીકળી ન જાય એટલે ડબલ સિલાઈ લગાડવાની છે. દોરો તો સિલાઈ લગાડી દીધી છે મેં. હવે બીજી બીજું શોલ્ડર પણ જોઈન્ટ કરીને સિલાઈ લગાડી દેવાની છે. હવે બીજી સિલાઈ પણ લગાડી દેવાની છે. હવે આ થઈ ગયા આપણા શોલ્ડર તૈયાર. તો હવે આને કટ કરી લઈશું. કટ કર્યા પછી હવે આપણે બાય જોઈન્ટ કરી દઈશું બંને બાજુ. તો બાય જોડી દઈએ. સેન્ટરમાં વચ્ચેથી લેવાનું, કારણ કે બંને બાજુ તો સરખી રહે, લાંબી ટૂંકી ન રહે એટલા માટે. અને એમાં પણ ડબલ સિલાઈ લગાડી દેવાની છે, કારણ કે સિલાઈમાંથી નીકળે નહીં. તો સિલાઈ લગાડી દીધી છે. હવે આ જ રીતે બીજી બાયમાં પણ સિલાઈ લગાડવાની છે. પહેલાં બીજી સિલાઈ મારી દઈએ, પછી બીજી બાયમાં સિલાઈ લગાડવાની છે. તો આ રીતે હવે બીજી બાય પણ લગાડી દેવાની છે. બીજી બાયમાં સિલાઈ લગાડી દેવાની છે. એમાં પણ ડબલ સિલાઈ લગાડવાની છે.
ડબલ સિલાઈ લગાડી દઈએ. ડબલ સિલાઈ લાગી જાય પછી એને ફિટિંગ કરી લેવાનું છે આપણે. તો આ આપણું થઈ ગયું છે તૈયાર બ્લાઉઝ, પણ હજી ફિટિંગ બાકી છે. તો તમારે મારું આખું બ્લાઉઝ જોવું હોય તો મારા લાઈવ વિડીયો જોજો અને લાઈવ વિડીયોમાં હું આખું બ્લાઉઝ મેકવાની છું, વિડીયો અપલોડ કરીશ લાઈવ વિડીયો, તો તમે એમાં જોજો મારું બ્લાઉઝ. Okay, bye.